હોશેની તન રીહ ચડી છે.
ઓહો, શું કીધું? શેની મને રીસ અડી છે? કહું કહું, પેલા તમે મને પેલા મજૂરી લઈ જતા ને પૈસા નહીં આલ્યા, ખબર હે ને? ઠેઠ કેટલા વાગે? 1 વાગે છૂટો કર્યો હતો અને દાડે ખરા બફોરે યાર મારે ડૂસ કાઢી છે, એટલે રીસ અડી. હું તમારાથી વાત નહીં કરું હાલ.
શેની તન રીહ ચડી છે, મારા પર ફૂલીને ફરે છે.
તો કહું કહું, શેની રીસ અડી હું તમને કહું, પેલા મારી વાત હોભળો. તમે પેલા મને મારી મજૂરી બાકી હે ને, મું દાડે એડા વેણવા આજે તમે આલશો કે નહીં આલવાની? મજૂરી આલતા નથી અને પાછા કોક તને શેની રીસ અડી હે? એટલે અજન બા મજૂરી આલતા નથી અને કહો છો રીસ અડી. ભાઈ ભાઈ, મને તમારા પર રીસ અડેલી હાલ પા, તમારથી બોલવાનું જ નહીં. પેલા મજૂરી આલો 300 રૂપિયા.
શેની તન રીહ ચડી છે.
ઓ કહું કહું, શેની રીસ અડી હું તમને કહું, પેલા મારી વાત હોભળો. માતાની છોકર મારા તો ડૂસે ડૂસ નીકળે યાર, મારા તો ફેણ કાઢે અજન બા મજૂરી હાલતા નથી અને કહો છો રીસ અડી. ભાઈ ભાઈ, મને તમારા પર રીસ અડેલી હાલ પા, તમારથી બોલવાનું જ નહીં. પેલા મજૂરી આલો 300 રૂપિયા.
મારા પર ફૂલીને ફરે છે. કહેતી નથી કેને મારી ભૂલ શું થઈ છે.
મને ખબર તો હોય કે મારે 300 રૂપિયા બાકી હજી જવનને હાલવાના, એ દાડે એડા વેણવા આયા તોય તમે યાર ભૂલી ગયા, પેલા મજૂરી આલો.
નથી કેને મારી ભૂલ શું થઈ છે.
બસ તો તમે મારે 300 રૂપિયા હવે ફોન પે કર્યા ને, હા, એટલા માટે મારે ભાઈ હવે તમારી મજૂરી આવે ને કોઈ કોમ પડે ને તો મને પાછા યાદ કરજો, આ જવાન આવી જશે અડધી રાતે, પણ મારે ભાઈ મજૂરી રોકડી આલવી પડશે હો. તો મિત્રો, અમારા અશોકભાઈએ મને 300 રૂપિયા આલી દીધા.